સન બે હજાર ચાર પાંચમાં સુરત શહેર સુરત ગ્રામ્ય તાપી નવસારી અને ભરૂચ જિલ્લામાં એક પાર્કિંગ એંગનો આતંક હતો એણે અસંખ્ય લૂટ ધાડ અને લૂંટ ધાડ સાથે મર્ડરના પણ અનેક બનાવો બનેલા હતા જેમાં મુખ્યત્વે તો ઉચ્છલ પોલીસ સ્ટેશનની હદમાં ધાડ પાડતી વખતે હાઈવેમાં જ્યારે લોકો રોબરી કરતા હતા ત્યારે પોલીસ આવી જતા પોલીસના એક જવાન ને પણ લોકોએ મારી નાખ્યો અને ઇન્સાસ રાઇફર સચિન પોલીસ સ્ટેશનમાં પણ બે રાહદારીઓ મારી એકનું મર્ડર કરી દીધું બનાવો હતા જે આખી પાર્કી ગેંગનો મચાવેલો હતો જેમાં પોલીસ કોન્સ્ટેબલ મર્ડર સાથેનો પણ બનાવ હતો આ ગેંગ પકડાયા ગઈ હતી અને આ પકડાયા બાદ બે હજાર આઠ માં વડોદરા થી અહીંયા ઝાપટામાં લાવતા હતા ત્યારે પાસેથી આખી ગેંગમાં

જે ભૂદાણા જિલ્લાનો રહેવાસી છે એ ગુદાણાની બાજુમાં એનું ગામ છે અમરાપુર તાલુકા પોલીસ સ્ટેશનમાં સુરત ક્રાઇમની ટીમમાં ટેકનિકલ હ્યુમન ઇન્ટેલિજન્સની ઘણા સમયથી મહેનત કરતી હતી એમના જૂના સ્ટેટમેન્ટો એમના જેલમાં મળવા આવનારો અલગ લોકોની તપાસ દરમિયાન કંઈ ફોદા અટકલ નથી મળી પણ ક્રાઇમ બ્રાન્ચની ટીમે સતત ચાર પાંચ મહિના સુધી એમાં લાગેલા રહ્યા હતા અને છેલ્લા ત્રણ માસથી બુલડાણા જઈ વારંવાર પોલીસની ટીમ દ્વારા ત્યાં એની સાથે કામ કરતા પાર્કિંગ ઇંગના અન્ય લોકો સાથે પણ મજૂરી કામમાં પણ બે બે ત્રણ ત્રણ દિવસ સુધી પેલા સાથે રહી અને માહિતી એવી મળી હતી કે જાન્યુઆરી ફેબ્રુઆરીમાં દર વર્ષે આવતો હોય છે બાકી ફોન અને એ યુઝ નથી કરતો આ અનુસંધાને જાન્યુઆરીથી ફરીથી ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર પીએસઆઈ દેસાણી અને ટીમ દ્વારા ફરીથી હતા એ દરમિયાન આ પકડાઈ છે અને એમની પૂછપરછ અત્યારે ચાલુ છે આ બનાવ પછી ભાગ્યા પછી અને પોતાના ગામ આવે ત્યારે પણ ત્રણથી ચાર દિવસ જ રહેતો હતો ફોન આજની તારીખ સુધી એ લોકોએ વાપરવાના બંધ કરી દીધા છે અલગ અલગ શહેરોમાં રહે છે મજૂરી કરવાનું અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ જણાવે છે બ્રિજ કે એની નીચે જવાનું ફેમિલી સાથે રખડતા રહેવાનું એ એની સ્ટોરી છે પણ જ્યારે આ પાર્ટી જેમ પકડાયેલી ત્યારે એમનો ખૂબ આંતર હતો આના ઉપર રાજ્ય સરકાર દ્વારા ત્રીસ હજાર રૂપિયાનું ઇનામ પણ આના ઉપર રાખવામાં આવેલું હતું એમના છવ્વીસેક ગુનાનું લિસ્ટ જોશો તો પણ એક અંદાજ આવશે કે આ કેટલાક ખૂંખાર આરોપી હતા